અમારું શ્રાવણ મહિના નિમિત્તે શિવ ભજન જો ગમે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભોળાનાથની જય. હે ભોળા ભોળા શંકર તપ કરવા ચાલ્યા જો, ભોળા ભોળા શંકર તપ કરવા ચાલ્યા જો, વનમાં જય તપ કરે રે જય મહાદેવજી. વનમાં જય તપ કરે રે જય મહાદેવજી. પાર્વતીએ એવો હઠ લીધો જો, પાર્વતીએ એવો હઠ લીધો જો, તપિયાના તપ તોડું રે જય મહાદેવજી. કેડમાં છે સુંડલો ને હાથમાં સાવરણી, વન માળવાને જાય રે જય મહાદેવજી. વન વાળવાને ચાલ્યા રે જય મહાદેવજી. ઉગમણા સતી વાસી દાવાળે જો, હાથ મણી રજ ઉડે રે જય મહાદેવજી. ભોળા ભોળા શંકરને આંખે રજ ઉડી જો, વનમાં ક્યાંથી નારી રે જય મહાદેવજી. કેવી છો જાતની ને કેવી છો ભાતની, કયા સંજોગે અહીંયા આવી રે જય મહાદેવજી. જાતની છું જોગણને ભાતની છું ભીલડી, વન વાળવાને આવી રે જય મહાદેવજી. આવો ભીલી રાણી બેસો મારી પાસે, તમને બનાવું પટરાણી રે જય મહાદેવજી. તમારે મહાદેવજી ગંગા પાર્વતી ભીલડીને શું કરશો રે જય મહાદેવજી. પાર્વતીને પિયરીએ વળાવું જો, ગંગા તમારી દાસી રે જય મહાદેવજી. ચાલો ભીલી રાણી કૈલાસ જાવી જો, કૈલાસ કેમ કરી જાવી રે જય મહાદેવજી. જો તો ભીલી રાણી બેલડિયું શણગારી દો, બેલડીએ બેસીને કૈલાસ જાશું રે જય મહાદેવજી. વેલડીએ ન બેસું મારા પગડીએ નો ચાલુ જો, ખંધોલે બેસવાના મારા નીમ રે જય મહાદેવજી. જો તો ભીલી રાણી હાથીડા શણગારું જો, હાથીડે બેસીને કૈલાસ જાશું રે જય મહાદેવજી. હાથીડે નો બેસું મારા પગડીએ નો ચાલુ જો, ખંધોલે બેસવાના મારા નીમ રે જય મહાદેવજી. અમારે મહાદેવજી એ વારે નીમ જો નર નાચે ને નારી જુએ રે .જય મહાદેવજી. પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં કરતાલું જો ભોળાનાથ નાચવાને લાગ્યા રે .જય મહાદેવજી. ઉઠો પાર્વતી દીવડા પ્રગટાવો જો તમારે માટે રે લાવ્યો શોક રે .જય મહાદેવજી. જાતની છે જોગ ભાત નથી ભીલડી, જાત નથી જોગણને ભાત નથી ભીલડી, સતી પાર્વતી મારું નામ રે .જય મહાદેવજી. ભોળા મહાદેવજી બોઠરે ભૈડા જો, ભોળા મહાદેવજી બોઠરે ભૈડા જો, પરમાવ્યા ભૂપના એ ભૂપ રે .જય મહાદેવજી. ગોવિંદ ગાય શીખે ને સાંભળે, ગોવિંદ ગાય શીખે ને સાંભળે, ભોળાનાથ તારે ભવ પાર રે .જય મહાદેવજી. હે ભોળાનાથ તારે ભવ પાર રે .જય મહાદેવજી. ભોળા ભોળા શંકર તપ કરવા ચાલ્યા જો, ભોળા ભોળા શંકર તપ કરવા ચાલ્યા જો, વનમાં જય તપ કરે રે .જય મહાદેવજી. હે વનમાં જય તપ કરે રે .જય મહાદેવજી. બોલ ભોળાનાથની જય.